મારું નામ અનિલસિંહ બંસીલાલ ભાટી છે. હું રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાનો કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. અત્યારે આપણે ડીમાર્ટ ચોકડી ઊભા છે. અહીંયા અવારનવાર અકસ્માતના બનાવ બનતા હોય છે. કાલે પણ રાત્રે અહીંયા તમે જોઈ શકો છો, ટેલર એનાથી અકસ્માત કર્યો હતો. આગળ એક છકડાને ઉડાડ્યો હતો. અહીંયા એક ટોયોટા ગાડી છે, એમને પણ એક્સિડન્ટ કરી ને ભાગવાની કોશિશ કરતો હતો. પોલીસે એને પકડી લીધો હતો. આ ચોકડી ઉપર અવારનવાર આવા બનાવ બનતા હોય છે. અહીંયા મોટા એક તો હેવી ગાડીઓ અહીંયાથી વટાય છે, પસાર થાય છે. તમે હોટલ જોઈ શકો છો, એના હિસાબે ટ્રાફિકની સમસ્યા રહે છે. અહીંયાના રહેવાસીની માંગ એવી છે કે અહીંયા એક કાયમી પોલીસ ચોકી હોવી જોઈએ, જે કાયમી 365 દિવસ ચાલુ રહેવી જોઈએ. ને આ ચોકડી ઉપર જમ્પ અથવા તો સર્કલની ખાસ જરૂરત છે, એવું અમે તંત્રને જાણ કરવા માંગીએ છીએ. કારણ કે નાના નાના છોકરાઓ, સ્કૂલ છે, એના હિસાબે બધે અહીંયાથી અવર જવર રહેતી રહે છે. એના હિસાબે જમ્પ અથવા સર્કલની જરૂરત છે.